હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ એટલે કે SPCCનું 3 કલાકનું 100 ગુણનું નવા માળખા પ્રમાણેનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને વાર્ષિક પરીક્ષાના સમયના પેપરો પણ સરસ મજાની નોટિફિકેશન સાથે મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, એવા 20 પ્રશ્નો 20 ગુણ. તો બેંક સાથેના પત્ર વ્યવહારમાં જ્યારે પણ નાણાંની કોઈ રકમનો ઉલ્લેખ થતો હોય ત્યારે તે કેવી રીતે લખવી જોઈએ? આંકડામાં અને શબ્દોમાં. દેશની તમામ પ્રકારની બેંકને સૂચનાઓ આપવાનું અને નિયંત્રણ રાખવાનું કાર્ય કઈ સંસ્થા કરે છે? Reserve Bank of India. અગ્નિશામક દળની સેવા એ કેવી સેવા કહી શકાય? જાહેર ઉપયોગી. વેપારીએ નિકાસ પરવાનો મેળવવા માટે કોની મંજૂરી મેળવવી પડે છે? ભારત સરકાર. રૂબરૂ મુલાકાતના પત્રમાં નીચેનામાંથી કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવતો નથી? નોકરી અંગેની શરતો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવા સરસ મજાના પેપર સેટ સોલ્યુશન સાથેના અમારે જોતા હોય તો સર અમને મળી જશે? ક્યાંથી મળશે? તો ભાઈ, 12મા ધોરણ કોમર્સના નવા માળખા મુજબના પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ solution, account, statistic, eco, BA, Gujarati, SPCC, English, કુલ 30 કરતાં પણ વધુ પ્રશ્નો, હિન્દી, સંસ્કૃત હોય તો એના પણ પ્રશ્નપત્રો અલગથી. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરશો ત્યાંથી મળશે, જેમાં ઇકોનોમિક્સ બીએનું વાંચવાનું મટીરિયલ, ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો, સ્વાધ્યાય અને હા, બોર્ડની પરીક્ષાની તૈયારી માટેના અસાઇનમેન્ટના વિડીયો પણ મુકાઈ ગયા છે અને PDF પણ તમને મળી જશે. બધા વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટી, બરાબર? તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું છે અને તમારા જે ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો જોઈ શકો. ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે.
કયો પત્ર કોઈ એક કર્મચારીને નહીં પણ કર્મચારીઓના સમૂહ જૂથને સંબોધીને લખાય છે? પરિપત્ર. જ્યારે વીમાધારક વીમો લે છે ત્યારે વીમો વીમા કંપની અને ધારક વચ્ચે શું બની જાય છે? કરાર. વીમા સેવાનું સૌથી પ્રચલિત સ્વરૂપ કયું છે? જીવન વીમો. વીમો લેનાર વ્યક્તિના મૃત્યુ બાદ તેના પરિવારના સભ્યોને શાની બાંહેધરી મળે છે? નાણાકીય સલામતીની. ત્યાગપત્ર શેની સાથે સંકળાયેલ છે? હકના શેર સાથે. શેરની કેવી વહેંચણી શરૂઆતથી જ રદબાતલ છે? ગેરકાયદેસર. શેર ફેરબદલીમાં જો વાંધા અરજી હોય તો કંપની દ્વારા ફેરબદલી મંજૂર કરવામાં આવે નહીં. કંપની શેર હોલ્ડરના ડીમેટ ખાતામાં ફેરફાર ન કરી શકે. ફરજિયાત ફેરબદલીમાં સંમતિની જરૂર નથી. કંપની અને ડિબેન્ચર ધારકો વચ્ચેના કરારને શું કહે છે? Debenture trust deed. Company ફડચામાં અથવા તો વિસર્જન થાય ત્યારે ડિબેન્ચર ધારકોને નાણાં મેળવવાનો અગ્રિમ હક મળે છે. સ્વેટ ઇક્વિટી શેર ધારણ કરનારને સભ્યપદ મળે છે. સંયુક્ત શેર ધરાવનાર વ્યક્તિઓ પૈકી કંપની કોના નામે પત્ર વ્યવહાર કરે છે? પ્રથમ વ્યક્તિના નામે. કંપનીમાં સેવા આપનાર નિષ્ણાત વ્યક્તિઓને અવેજમાં આપેલ શેરથી સભ્યપદ મળે છે. સંયુક્ત નામે શેર હોય ત્યારે કંપનીના સભ્યપત્રકમાં કોના નામે શેર નોંધાય છે? આપેલ તમામ વ્યક્તિના નામે. વિભાગ બી, એક બે વાક્યમાં જવાબ લખો. 1 ગુણના 10 પ્રશ્નો એટલે 10 ગુણ. બેંકોની કાર્યપ્રણાલી શું રજૂ કરે છે? તો બેંકોની કાર્યપ્રણાલી જે તે દેશની આર્થિક સ્થિતિનો અંદાજ છે એ રજૂ કરે છે. બે ગામ વચ્ચે પાકા રસ્તાની સેવા મેળવવા માટે સ્થાનિક સ્વરાજની કઈ સંસ્થા સાથે પત્ર વ્યવહાર કરશે? તો બે ગામ વચ્ચે પાકા રસ્તાની સેવા મેળવવા માટે સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયત સંસ્થા સાથે પત્ર વ્યવહાર કરશે. પસંદગીનો આધાર શેના પર રહેલો છે? પસંદગીનો આધાર સંસ્થાનું કદ, કાર્યક્ષેત્ર અને કર્મચારીના પ્રકાર વગેરે પર રહેલો છે. અપકર્ષના કારણે કર્મચારીના પગાર સત્તામાં શું ફેરફાર થયા છે? તો અપકર્ષના કારણે કર્મચારીના પગાર, સત્તા, પ્રતિષ્ઠતા અને જવાબદારીમાં ઘટાડો થયો છે. વીમાના મુખ્ય પ્રકારના નામ જણાવો. જીવન વીમો અને સામાન્ય વીમો. વેચાણ માટેની દરખાસ્ત કોને કહે છે? તો કંપની ધારા અનુસાર સંચાલક મંડળની પરવાનગી લઈને શેર હોલ્ડર પોતાના પાસેના વધારાના શેર જાહેર જનતાને આપી કે વેચી શકે છે, જેને વેચાણ માટેની દસ્તાવેજ કહે છે. કંપનીનું મહત્વનું લક્ષણ શું છે? કંપનીના શેરની મુક્ત ફેરબદલી એ કંપનીનું મહત્વનું લક્ષણ છે. ફોર્મ મોકલ્યાની પહોંચ ક્યારે આપવામાં આવે છે? તો કંપનીને જ્યારે શેર ફેરબદલી ફોર્મ અને શેર પ્રમાણપત્ર મળે ત્યારે તે મળ્યાની પહોંચ કંપની સેક્રેટરી શેર ખરીદનારને આપે છે. ડિબેન્ચર એટલે શું? તો જોઈન્ટ સ્ટોક કંપની જાહેર જનતા પાસેથી જે રકમ ઉછીની મેળવે છે તેને ડિબેન્ચર કહે છે. કોને ડિબેન્ચર ટ્રસ્ટી તરીકે ઓળખવામાં આવે છે? તો જે વ્યક્તિ કે સંસ્થા વિશાળ ડિબેન્ચર હોલ્ડરોનું પ્રતિનિધિત્વ કરે છે તેમને ડિબેન્ચર ટ્રસ્ટી તરીકે ઓળખવામાં આવે છે.
વિભાગ સી, 31થી 40 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 7 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે 2 ગુણમાં, તો 7 દુને 14 ગુણ. વિવિધ પ્રકારની બેંકની માહિતી આપો. જો મિત્રો જવાબ મોટા આવશે, બરાબર, એટલે તમારે વિડીયો પોઝ કરીને લખતું જવાનું છે. કઈ સંસ્થાઓને સ્થાનિક સંસ્થાઓ પણ ગણી શકાય? આંતરિક વિભાગીય પત્ર વ્યવહાર કયા સ્વરૂપમાં હોય છે? અનિયમિત શેર વહેંચણી એટલે શું? શેર સોંપણીના સંજોગો જણાવો. શેર ફેરબદલી પત્રકમાં નોંધ ક્યારે કરવામાં આવે છે? શેર ફેરબદલી મંજૂરી અંગેનો ઠરાવ ક્યારે કરવામાં આવે છે? સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચરના રૂપાંતર બાદ ડિબેન્ચર હોલ્ડર લેણદાર મટી માલિક બને છે, લેણદાર સમજાવો. ડિબેન્ચર હોલ્ડરના ગમે તે 3 મહત્વના અધિકારો જણાવો. વિદેશી વ્યક્તિનું સભ્યપદ ક્યારે સ્થગિત થાય? વિભાગ ડી, 41થી 47 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 5 એના 3 ગુણ, તો 15 ગુણ. આ અપકર્ષ એટલે શું? તેના સંજોગો જણાવો. તો મિત્રો અપકર્ષનો અર્થ અને એના સંજોગો આપેલા છે. નોટિસ અને પરિપત્ર વચ્ચેનો તફાવત તમારે આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વ્યવસ્થિત તફાવત આપવામાં આવેલો છે. ત્યાર પછી શેર સોંપણી ઐચ્છિક કાર્ય છે, સમજાવો. ડીમેટ ખાતામાં શેર ક્યારે જમા કે ઉધાર થાય? બરાબર, અહીંયા સુધી લખવાનું. ડિબેન્ચર ફેરબદલીની વિધિ જણાવો, અહીંયા સુધી. ચાલો, રજિસ્ટર્ડ ડિબેન્ચરની ફેરબદલીની વિધિ શેરની ફેરબદલીની જેમ થઈ શકે છે, સમજાવો. કંપનીનું સંયોજન કે જોડાણ થવાથી કંપનીના સભ્યોના સભ્યપદનો અંત કેમ આવે છે? વિભાગી દરેકના 4 ગુણ એવા 4 પ્રશ્નો. આપના વિસ્તારમાં સવારે ઓફિસ દરમિયાન બસની સંખ્યા વધારવા અંગેનો પત્ર લખો. તો મિત્રો પત્ર લખેલો છે, વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. આપનો વિશ્વાસુ આર પટેલ વર્મા. આપની ઓફિસ માટે ટેલિગ્રાફિક સરનામું મેળવવા માટેનો પત્ર લખો. વિષય ટેલિગ્રાફિક સરનામું મેળવવા માટેનો અંગે. આપનો વિશ્વાસુ આદિનાથ ટૂર ટ્રાવેલ્સ વતી. શેર વહેંચણીની વિધિ સમજાવો. ત્યાર પછી શેર ફેર બદલી અંગે સેક્રેટરીની ફરજો જણાવો. વિડીયો પોઝ કરતું જવાનું, તમારે શું કરતું જવાનું? લખતું જવાનું. શેરના કાયદાકીય હસ્તાંતરના સંજોગો જણાવો. ક્લિયર? આગળ ડિબેન્ચર હોલ્ડરના અધિકારો જણાવો.
ડિબેન્ચર હોલ્ડરના અધિકારો જણાવો. વિભાગ એફ, 54થી 60 સુધીના કોઈ પણ 5 પ્રશ્નો, દરેકના 5 ગુણ, 25 ગુણ. તમે પંજાબ નેશનલ બેંક સુરતમાં ખાતું ધરાવો છો. તે બેંકના કોઈ કર્મચારી દ્વારા આપની સાથે અસભ્ય વર્તન થયેલું છે. આ અંગેની ફરિયાદ કરતો પત્ર બેંક મેનેજરને લખો. બરાબર, પત્ર લખેલો છે. તમારા વિસ્તારમાં સિટી બસ સેવા ખૂબ જ અનિયમિતપણે ચાલી રહી છે, જેની ફરિયાદ કરતો પત્ર લખો. ફરિયાદ કરતો પત્ર લખ્યો છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમના અનુસંધાને એક કર્મચારીની હંગામી ધોરણે નિયુક્તિ કરતો પત્ર ચૂંટણી અધિકારી વતી લખો. તો લખેલો છે. કુમાર હેતવી પટેલ વતી વીમા પ્રીમિયમની મુદતમાં ફેરફાર કરવાની વિનંતી કરતો પત્ર વીમા કંપનીને લખો. લખેલો છે. ત્યાર પછી અનુરૂપ પોલિસીની માહિતી મેળવવા તેમના વતી એલઆઈસી ઓફ ઇન્ડિયાને પત્ર લખો. સંપૂર્ણ શેરની ફેરબદલીની વિધિ જણાવો. કંપનીનું સભ્યપદ કોણ મેળવી શકે? જીવંત વ્યક્તિ, ભાગીદારી પેઢીના ભાગીદારો, હિન્દુ અભિભક્ત કુટુંબનો કર્તા, નોંધાયેલ ટ્રસ્ટ, વિદેશી વ્યક્તિ, કંપની, સંયુક્ત શેર ધરાવનાર અન્ય સંસ્થાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન નો તમને વિડીયો પ્રાપ્ત થયો. તો આવી રીતે તમારે દરેક પેપરના સંપૂર્ણ સોલ્યુશનની PDF મેળવવી હોય તો તમે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. વહેલી તકે તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. દરેક વિદ્યાર્થી મિત્રોને પૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટેની શુભકામનાઓ. All the best, best of luck. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પણ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને જે પણ કંઈ તમને કહેવા માંગતા હોય એ ચોક્કસથી કમેન્ટ કરો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.